આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
વણા ગામમાં આવેલ શક્તિ માતાજી મંદિરમાં બિરાજમાન ગણપતિજી, ભૈરવ અને લક્ષ્મીજીની મૂર્તિ, રામલલાની મૂર્તિ કંડારનાર શિલ્પકારના પિતાએ કંડારી હતી. 1971માં ભારત પાકિસ્તાનમાં એરફોર્સનું પ્લેન ક્રેશ થતાં વણાના વતની પાયલોટના પિતાશ્રી દ્વારા પોતાનો પુત્ર હેમખેમ વતન ફરશે તો શક્તિ માતાજીના મંદિરનું નિર્માણ કરાવશે તેવી ટેક લીધી હતી. વણા ગામના હરીશસિંહજી રામચંદ્રસિંહજી રાણા એરફોર્સમાં પાયલોટ તરીકે ફરજ બજાવતા હતા. તેમનું પ્લેન 1971માં ભારત પાકિસ્તાન વચ્ચે થયેલ યુદ્ધમાં પાકિસ્તાનમાં ક્રેશ થયું હતું. સદભાગ્યે તેમનો આબાદ બચાવ થયો હતો, પરંતુ પાકિસ્તાન સૈન્ય દ્વારા તેમને યુદ્ધ કેદી તરીકે ઝડપી લીધા હતા. ઘણા બધા પ્રયત્નો કરવા છતાં તેમને છોડવામાં આવતા નહોતા. આથી તેમના પિતાશ્રી રામચંદ્રસિંહજી લક્ષ્મણસિંહજી રાણાને મરમરા માતાજીમાં અતૂટ શ્રદ્ધા હતી. આથી તેમને માતાજીને યાદ કરી ટેક લીધી હતી કે તેમના પુત્ર હેમખેમ છૂટી વતન પરત ફરશે તો વણા ગામમાં તેઓ મરમરા શક્તિ માતાજીનું મંદિર બનાવડાવશે.
હું લઉં તો ખરો, અંદર જઈને પછી લઉં છું.
માતાજીની અમીશ કૃપાથી તેઓ હેમખેમ છૂટી ગયા હતા. વતન પરત આવી તેમના દ્વારા પંચધાતુની મરમરા માતાજીની મૂર્તિ બનાવડાવી હતી. સાથે મૈસૂરના શિલ્પકાર યોગીરાજ ખૂબ જ સુંદર મૂર્તિ કંડારતા હોવાથી તેમની પાસે ગણેશજી, ભૈરવ, લક્ષ્મીજીની મૂર્તિ કાળા પથ્થરમાંથી બનાવડાવી હતી. મરમરા માતાજીની મૂર્તિ દક્ષિણાભિમુખ મૂર્તિ હોવાથી કોઈ ટ્રાન્સપોર્ટર મૂર્તિ મૈસૂરથી વણા લાવવા તૈયાર નહોતો. માતાજી એક ટ્રાન્સપોર્ટરને મૂર્તિ વણા લઈ જવા માટે થઈ સપનામાં આવી જણાવતા મૂર્તિને મૈસૂરથી વણા લાવી મંદિરમાં સ્થાપન કરવામાં આવ્યું હતું. આજે શક્તિ માતાજી મંદિરમાં મરમરા માતાજી, હરસિદ્ધિ માતાજી, શક્તિ માતાજી સાથે સ્થાપન કરવામાં આવેલ ગણેશજી, કાળભૈરવ, લક્ષ્મીજીની મૂર્તિ સ્થાપના કરવામાં આવેલી છે. બાજુમાં હાલ શિવ મંદિરનું નિર્માણ કાર્ય પણ કરવામાં આવી રહ્યું છે. તેમાં સ્થાપના કરવામાં આવેલ શિવલિંગ, થાળું, નંદીની મૂર્તિ પણ યોગીરાજ દ્વારા બનાવવામાં આવી છે. યોગાનુયોગ હાલમાં અયોધ્યા રામ મંદિરમાં સ્થાપિત થઈ રહેલ ભગવાન રામચંદ્રની મૂર્તિના શિલ્પકાર અરુણરાજના પિતા યોગીરાજ દ્વારા વણા ગામના શક્તિ માતાજી મંદિરમાં સ્થાપન કરવામાં આવેલ ગણપતિ, લક્ષ્મીજી, ભૈરવજીની મૂર્તિના શિલ્પકાર હતા. ત્યારે આ વર્ષો પહેલાં જે અરુણરાજના પિતાશ્રી છે યોગીરાજ, તેમને વણા ગામ સાથે નાતો હતો. વણા ગામના જે રામચંદ્રજી લક્ષ્મણસિંહજી દ્વારા તેમની પાસે વર્ષો પહેલાં મૈસૂરમાં તે મૂર્તિઓ બનાવડાવી હતી અને આ મૂર્તિઓનું તેમને વણા શક્તિ માતાજી મંદિરની અંદર સ્થાપન પણ કરવામાં આવ્યું હતું. હાલમાં પણ જે આ શંકર મંદિર બની રહ્યું છે તેની અંદર જે મૂર્તિઓ સ્થાપન કરવામાં આવનાર છે તે શિવલિંગ, શિવલિંગનું થાળું અને નંદી, તેનું પણ નિર્માણ કાર્ય આમ તેમના દ્વારા જ કરવામાં આવ્યું હતું, એટલે કે યોગીરાજ દ્વારા જ કરવામાં આવ્યું હતું. આગામી ટૂંક સમયની અંદર જે વણા ગામની અંદર શક્તિમાતા મંદિરની અંદર શિવ મંદિર બની જશે.